જય માતાજી, જય લીબાઈમાં. તમે આપણે ચાલુ કરીએ. તમે બધે મજામાં? હું બહુ મજામાં હે કે આજ તો આપણે રવિવાર હે. આજે સ્પીડ સ્પીડથી બોલા કે મને ખાવાની તલબ ઉપડી, તો આપણે ઉઠે ગયા. રવિવાર છે એટલે આજ તો આપણે બાર એક વાગે ઉઠા અને ઉઠે ને સીધો જો ચીઝ બોલ અને જો ચિપ્સ આપણે જમાવીએ. અટાણે તો ભૂખ બહુ લાગી જઠીઓ જોતા જોતા અને સીધા આની ફ્રાય જ કરવા લઈએ ચીઝ બોલની ના ફ્રાય કરે. મારી મમ્મી કાલા ગામમાં ગઈ હતી તો નાસ્તો લેવી હતી મારા હાટું. ખાઈને હું તમને મળ્યા.
અમારે વરસાદ ચાલુ હે, સોલારનું કામ મીટર નાખવા આવ્યા હતા અને વરસાદનું હે તો ઊભા બધા બારે, બધું ભેગું થયું આજે.
વીડિયો નો હવે
બી ટ્રાય કરી હતી કે વરસાદ પેલા થઈ જાય ને તો મસ્ત અગાસી ઉપર બેસવાની મજા આવે વરસાદમાં, પણ થોડુંક કામ મોડું થયું. પણ હાલો એવું પણ ચાલુ થઈ જાય. હજે તો શિયાળ મહિના હોય ચોમાસાના, તો આપણી અગાસી ઉપર વરસાદના મજા લેવું. આરવભાઈને વેન આવે ગઈ, આરવભાઈને આજ મોકલવાનો હે નહીં, થોડીક વાવાઝોડાની અગાહી હે તો પછી તેડવા જવો પડે. જીવ ના જ રહીએ મારો તો આજ નથી મોકલો એને પણ. વરસાદમાં મારા બાલ્કનીના ઝાડવા મસ્તીના થેગા પાલર પાણીમાં બધું ભેગું અમારે થેગું. સોલારનું કામ ચાલુ થેગું, એ ફિટ કરવા આવ્યા હતા. વરસાદ ભેગો થયો અને આ ઉપર અગાસીમાં ગાર્ડનનું બનાવીએ, મિની ગાર્ડનનું અટાણા સુધી તો એ બધું સામાન આવે ગયો. તો આજ આ બધું ભેગું, વરસાદ ને ગાર્ડનનું ને સોલારનું આખું ખબર નહીં એવા ભાઈ ક્યાં સડાવે કે કે હાથી નાથી સડાઈ જશે, પણ બિસાડા ભીંજાઈ જશે આખા. જો હમણાં આપણું મિની ગાર્ડન એ રેડી થઈ જશે ટેરેસ ઉપર, પછી મસ્ત હિસકો બિસ્કો નાખ્યો ઉપર અને ઉપર જ પડ્યા રહી હું આખો દી. વરસાદ એ ધીરો ધીરો થતો ફૂલ ચાલુ થઈ ગયો.
આપણે હે ને પાંચ પતરામાં રાખીને પરલિંગમાં માપ કરી લઈએ કેવડું વેલ્ડિંગ આવે. પાંચ પતરામાં લાઈ રીતે ના રાખીને જોયું જો ને એમનેમ કાંઈ લાઈટની કદર નહીં થાય. આંગણામાં નહીં આવી વેલ્ડિંગ મશીન એમનું જ આવે. પાઇપ ભલે ને એ પાઇપ માથે રાખી એને.
લે, લે, મને શોખ લાગે એટલે લાકડા ઉપર છે ને વાંધો ના આવે.
ઉભો રહેજે. ત્યાંથી નથી દેવું, હા, સપોર્ટ રહે એક ભાઈ. હે, એક
એક એક ચડાવીને સેટ કરવી.
તો બધાય ચડાવવા જોઈએ પેલા. એની ઉપર રાખ ને નીચે.
હે યશભાઈ, એક ચડાવીને જોવી કે બે ચડાવીને જોવી?
ચાલો, એવું આપણી જો ગાર્ડન નું સેટઅપ થઈ ગયું બધું આખું. આહા, મોજે મોજ આવી છે.
હા, હું તો લેવાય એવી મજા આવે.
વરસાદ વરસાદ આવી છે તોય મોજ આવી છે.
વરસાદ આવવાની બહુ મજા આવી.
હજી થોડું ઘણું કામ બાકી છે, પણ એટલું થઈ ગયું ને તોય મજા જ મજા આવે.
હા, એટલું કામ બહુ સારું છે ગયું આપણું.
હા, એ હિસકા ને એ બધું નાખવાનું હોય તો એ બધું નાખી લઈએ.
આ ઉપર જોવો તમે, ખાલી ઉપર કેવું મસ્તીનું છે.
પછી ઓલી ઝગમગી લાઈટું જો
આ તો આપણું સેટ થઈ ગયું
એક દીમાં કેમ બાકી સેટ કરી લીધું.
ભાઈ ભાઈ, અડધા દીમાં, એક દી નહીં.
એક
જો વરસાદ, મારી મમ્મી ઉપર આવી હતી તો હું આવ્યો.
વરસાદનો મજા માણવા
આ વરસાદનો મજા મળવા. વરસાદ આવે ને ઠંડી લાગે, ટી શર્ટ પહેરીને આપણી આવ્યા ને ઝીણા ઝીણા છાંટા અટાણે તો પડે. અટાણે તો વરહવાનું તો એ વરહે ગો આપણી.
ઝાડવા વરહે ને ગયો. હજે તો આ પેલો હે વરસાદ.
પેલો નહીં હોય,
હા, હજે તો એની લોકો ટેલર દેખાડ્યો.
પિક્ચર તો બી બાકી છે.
હા, તો સન્નાટો થઈ ગયો પણ એટલાક વરસાદમાં તો માણસ.
જો અમારે લીંબુ ને મલક ના આવ્યા.
હા, લીંબુ આવે ગા,
જો જીનકુ કે
એમાં થાય જ રાખે. આપણે ઉતાર્યા રાખીએ, લીંબુ.
આમાં થયા રાખે.
પાકે ગયા હતા, હમણાં થોડાક દિવસ એની કાઢે ને.
જો એરિયા જે વેસ વેસમાં છે મલક હે.
હા, આ અમારે મરચીની દાંડલી આવી.
આમાં મરસા આવ્યા હા, ઝીણા ઝીણા ડેન્ડલીઓ જતા ફૂટ્યું, પણ એ નહીં નહીં થાય કારણ કે તડકો જો આ રહ્યા ડેન્ડલીઓ લાગ્યો હજે તો ઝીણા ઝીણી, પણ એ એવું પાણી તડકો નીકળશે તો થાય.
વરસાદ ને બહુ જો આપણી લીચી,
આમાં સિકુડી જરાક ડેન્ડલી રાખી દીધી હતી, એ ઉગે ગઈ.
મમ્મી મારી લીચી ઉગાડી હતી.
એ તો પાણી ભરાઈ ગયું, તારે લીધે જાતો નહીં, દરવાજો લાગે જાય. આમાં ઝીણા ઝીણા ફૂલ ઝાડું બધા નાખ્યા હતા, એ અટાણ હાવ પાણી વધારે એવું થાય થોડુંક.
પવન ઉપડો અમારે.
આમાં જો ટમેટા આવવા માંડ્યા. અમે બધા જે હુકાઈ ગયા હતા એ ઝાડવા પાછા કોરે ગયા અસલમાં મસ્તીના.
જો અમારે હરમેલી છે. અરે જો
હા, એ જો શરમીલી છે અમારે, ફરમાઈ જાય અડી હતા.
જો હમણાં ઓર્ડર ઇન્ની ઉગે ગઈ અમારે તો.
બે ઠેકાણે થઈ, એક વા થઈ.
એક ઝીણકી થઈ.
હા હા, ઝાડવાને કદના પાણી વધારે થઈ જાય. કંઈક ઓલું ગ્રીન લુગડું કંઈક નાખવું જો.
હમ જો કયો મસ્તીના મસ્તીના ફૂલ ને ઉગા અમારે.
બધા જાતના ફૂલ તો રાખ્યા.
આમાં તો આમાં તો જો બધાય જાતના ફૂલ.
હા, ઝીણા મોટા ગુલાબ.
આ પછી ચાઇના ના ઓલા હોય ગુલાબ ચાઇના.
આમાં જો વેલું ને મલક
ઓહો, અમારે જો દાડમ દાડમ જો અમારે કવડું થઈ ગયું.
એક વાર તો ખાઈ લીધા કઈ.
હા, એ બહુ મસ્તી નું હતું.
ડ્રેગન હે ને આપણી હજી એક ડ્રેગન તો કાં હોય એ વાર્યું વેસી.
હા, કામ. હા, અમારે ડેગન બતાવી ગયું.
હા, અમારે બફેર થઈ ગઈ, મરસીનો રોપ કીધો હતો ખોખામાં, મોટું ખોખું હતું ને તો એમાં, પણ યાદ ન આવ્યું કે મેં આવી છે તો આ ધંધુડાનું પાણી બધું અહીંયા પડી છે.
પછી જો આ દ્રાક્ષ.
મેં વરે આંબા અને મરસીનો રોપ ને નાખી દીધા હતા ખોખામાં, કે મરસીનો રોપ થઈ જઈ તતા તો ધોવાય ધોવાય સેટ વા પૂગે.
અમે હા, અમે બધી બધી જાતના
આ એક દી અમે હે ને વા સ્વિમિંગ પુલમાં નાવા ગયા હતા ને, નાથી હે ને અમે શિયાર કલરના શિયાર એવડા એવડા કટકા સોરે લીધા. એક એક ગુલાબી કલર હે, એક આસો ગુલાબી હે, એક ધોરો હે ને એક પીરો હે ભરાણીનો.
શક્તિમાં
એમાં જો આ કટકા લગાડી દીધા, એ લાગે જાય એટલે પછી આપણું કામ બને ગયું.
આ જીવડો એ જીવડો જો
હા, આ એક કુંડિયું ખાલી છે ને તેમાં એવું ઝાડવા વાવવા બીજા
હરમિલીમાં બેહે ગો. આઈ હરમિલી હે લે,
સર મિલી ને.
હરમિલી હર હરમય
હા, તો એ બુદ્ધિને દેવાનું હોય એને વરે જોઈએ લે.
હરમિલી.
હા, એક એક કટકો હમણે દીજો.
થેગા આપણા ઝાડવા રૂપારા
બાવળો બહુ છે.
પાણી હે ને. એક મારું ફેવરેટ આ હે. આમાં એવા મસ્તીના ધોરા ગલગોટા આણા જેવા આવે, પણ સુગંધ બહુ અસલ આવે. અને એક એક હજી એક છે, એક આ આમાં આવે ઓલા કાં ઓલા જાસૂદના ફૂલ ન હોય એવા, પણ મોટા એકદમ અને ફૂલ સુગંધવાળા. એ જો આવે તો હું તમને બતાડી કેવા હે. એ ફૂલને કામ કહેવાય એ મને નથી ખબર.
ને આ જો આ આ આવડે આવડે જીનકા જીનકા આવ જીનકા જીનકા.
આ સીના કહેવાય, આને સીના ફૂલ. મને આવડતું નથી નામ, હું તો ખાલી મારું નામ દાખી સીના જેવા ઝીણકા ઝીણકા હે તે સીની ફૂલ કહેવાય.
આ આ સીની છે.
જો આ વેલ છે, આ કહેવાની હોય ખબર નથી.
આ ઓલી છે લીમડો મીઠો ને
લીમડો નેત લીમડાને વેલું ન થાય વેલા.
તો એ વારી અમારા ઓલી છે લીમડો.
આ રાત રાણી જેવું કંઈક છે. એકમાં ગુલાબી ફૂલ આવે, એકમાં ધોરા ને ગુલાબી બે મિક્સમાં આવે. એટલે આમાં જો, હા હું તો ઝાડવું દેખાય એટલે પૂસાની ગમે લેલા મને ગમે.
મારી મમ્મી તો ઈડની ઉગાડી દીધા બ આપણા આમ કીક ઉગાડે છે મારે.
આ આમાં ચડાવી દીધી એક વેલ, એક હેઠે પાર્કિંગમાં હે. પછી આમાં જો સ્ટેન્ડ લેવે એમેઝોનમાંથી મગવી લીધું અને લગાડી દીધું. આ વેલ આખી આમાં ઉપર ચડી જશે તો મસ્તીનું થઈ જશે, બે સાઈડથી અલગ અલગ ફૂલ. અને આપણું ગાર્ડન થોડુંક થોડુંક તો બને
હજે તા કેટલું મારી મમ્મી નીવી ઓલી
અને થોડુંક થોડુંક જ જો જો મોરલા બોલે ખેલા થયા હે પણ.
વીવો ગમે મોરલા
હા બા ખેતરમાં હે ને મલ્લકના હે મોરલા. અંધાર પટ થઈ ગયો, હમણાં ખાબકવાનો હે આ
હમ
ધરતીનો ધણી. જો બોલ્યું આ કોરા કેવું કારું ધાબુ થઈ ગયું. હા એ હમણાં જ પંદર મિનિટ નહીં થાય તો
પૂરો પાછો વરસાદ આવી ગયો.
લહરકાઈ ગયા.
હમણાં ત્યાં અમે ત્યાં રાતે બેઠા હોય, વરસાદ ન આવતો હોય શાંતિથી એકદમ.